નમસ્કાર મિત્રો મિત્રો જૂનાગઢથી સાડત્રીસ કિલોમીટર દૂર સત્તાધાર ધામ આવેલું છે સત્તાધાર એટલે આપીગાનો ઓટલો સત્તાધારની જગ્યામાં ઘણા સંતો થઈ ગયા છે કે જેણે માનવ સેવા ગૌ સેવા અન્નદાન સદાવ્રત જેવા સેવાકીય કાર્ય વર્ષોથી સોરઠ ધારા માટે કર્યા છે અને શ્રદ્ધાળુઓ માટે ઘણા પરચા પણ પૂરેલા છે આજે વાત એ સત્તાધારમાં થઈ ગયેલા એક એવા પશુની કરવાની છે કે જે ચમત્કારિક પાડા પીર તરીકે ઓળખાય છે એક લોકકથા પ્રમાણે ભાવનગર પંથકમાં રહેતા હતા અચાનક મોટાભાઈ નું અવસાન થતા આહિર સમાજે બંનેની નાની ઉંમરના લીધે સોનભાઈનું વેરવટું રામ આહિર સાથે કરવાનું નક્કી કર્યું પણ રામ આહિરને આ વ્યાજબી ન લાગતા તે તેમનો ઘર અને જન્મભૂમિનો ત્યાગ કરી એક સમર્થનની ભાવના સાથે થોડીક ભેંસો લઈને ગાંધી ગીર બાજુ એટલે કે આંબાજળ નદીના કાંઠે જ્યાં સત્તાધાર ધામ આવેલું છે ત્યાં પહોંચી જાય છે અને ત્યારે ત્યાં વસતા શામજી બાપુને વિનંતી કરે છે કે મને અહીં આદરો આપો હું મારી ભેંસો સાથે અહીં રહીશ અને આ ધામની સેવા કરીશ રામાહીર પાસે રહેલી ભેંસોમાંથી એક ભેંસ એ ભોજપુરી ભેંસ રોજે એનું પહેલું દૂધ સતાધાર ધામને ચડે એની કુખે એક પાડાનો જન્મ થયો એ પાડો એ બીજા સામાન્ય પાડાથી ઘણો અલગ હતો ક્યાંય ન જોયો હોય એવો પાડો હતો જાણે કે ગીરનો સાવચ પાડા તરીકે અવતરેલો હોય એવા કદાવર દેહ એનો વિશાળ લલાટ અને એની અદભુત દેહ રચનામાં વધારો કરતા મોટા મોટા એના શિંગડા એક દિવસ બન્યું એવું કે સાવરકુંડલાના નેસલી ગામના લોકો પોતાની ભેંસની ઓલાદ સુધારવા માટે સારા પાડાની ખોજમાં હતા તેમને જાણવા મળ્યું કે સત્તાધારમાં એક કદાવર અને તાકતવર એવો પાડો છે એ લોકો સત્તાધાર પહોંચી ગયા અને સામજી બાપુ પાસે પાડાની માંગણી કરી સામજી બાપુ કહે કે કયો પાડો એ પાડો નથી એ તો અમારો દીકરો છે અને દીકરો ક્યારેય કોઈને અપાય નહીં પણ ગામના લોકોની ખૂબ જ જેથી શામજી બાપુ માની ગયા જ્યારે ગામના લોકોએ કહ્યું કે અમે પણ એ પાડાને અમારા દીકરાની જેમ સાચવશું સમજી બાપુએ પાડાને વિદાય આપી અને પાડાની જવાબદારી એ ગામના એક હમીરભાઈ કોડીને લીધી થોડાક સમય પછી અચાનક તેમનું અવસાન થયું હવે તો પાડાને સાચવવા વાળું કોઈ વધ્યું નહીં તેથી એ ગામના વ્યક્તિઓએ પાડાને સાવરકુંડલામાં કોઈ એક વ્યક્તિને પાંચસો રૂપિયામાં વેચી દીધો અને એ વ્યક્તિએ પાડાને મુંબઈના કતલખાનામાં પાંચ હજાર રૂપિયામાં વેચી દીધો જ્યારે એ પાડો મુંબઈના કતલખાને પહોંચે છે ત્યારે મુંબઈના કતલખાનાનું માલિક ખૂબ જ અજરજમાં પામે છે કારણ કે તેની આખી જિંદગીમાં આવું કોઈ પશુ ક્યારેય જોયું ના પાડાને બધા પશુઓની સાથે ઘમાણમાં રાખવામાં આવે છે તેની ઉપર કરવત મુકાય છે જ્યાં પહેલી કરવત મુકાય છે અને પાડાથી થોડી દૂર છે ત્યાં અચાનક જ એ કરવતના કટકા થઈ જાય છે માલિકને એમ કે તે કરવતના મશીનમાં કંઈક ખામી હશે પછી બીજી કરવત સજાવી બીજી કરવત જ્યાં મુકાય છે તો તેના પણ કટકા થઈ જાય છે પછી થોડી વાર પછી માલિકે ત્રીજી કરવત મુકાવી પણ આ સમયે તો કરવતે એ રીતે કપાણી કે માલિકને પણ ઈજા થયું પરંતુ પાડાને કંઈ જ નુકસાન ન થયું કતલખાનાના બધા માણસો માલિકને હોસ્પિટલ લઈ જાય છે માલિકના દીકરાના સપનામાં કોઈ એક સંત આલિયો છે અને એને કહે છે કે તમારે ત્યાં અમારી જગ્યાનો પાડો છે તમે ગમે તે રીતે તેને અમારી જગ્યાએ પહોંચાડો કતલખાનાના માલિકનો દીકરો એના પિતાને વાત કરે છે કતલખાનાનો માલિક પાડાને સાવરકુંડલા મોકલી આવ્યો છે આ વાતની નોંધ એ સમયના છાપાએ પણ લીધી હતી હવે તો સાવરકુંડલામાં એ પાડાનું સ્વાગત થાય છે અને ત્યાંથી સત્તાધાર લાવવામાં આવે છે જોત જોતામાં આ ચમત્કારિક પાદાની વાત સમગ્ર સાવરકુંડલા અને સત્તાધાર પંથકમાં ફેલાઈ જાય છે સુદ બીજ અને બુધવાર તારીખ એકવીસ સાત ત્રાણું ના રોજ સવારે સાડા છ વાગે પાદાપીર રામચરણ પામે છે અને કદાચ આ પ્રથમ એવો કિસ્સો હશે કે જ્યારે કોઈ પશુના શોપમાં આજુબાજુના વિસ્તાર સ્વયં બંધ રહે આજે પણ પ્રતિમા સત્તાધાર ધામે આવેલી છે અને શ્રદ્ધાળુઓ તેમની માનતા પણ માને છે અને હાલમાં પણ એ પશુ પાદાપીર તરીકે પૂછાય છે તો મિત્રો આશા રાખું છું કે વિડીયો ગમ્યો હશે જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ લાઈક અને વધુમાં વધુ શેર કરો